જો ભાઈ, આ જે છે, જોઈ શકો છો તમે શું હાલત. માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો ભાઈ, આજે દિવાળીની સફાઈનો બીજો દિવસ થઈ ગયો છે ચાલુ. તમે કાલના વ્લોગની અંદર જોયું હશે કે આપણે દિવાળીની સફાઈ ચાલુ કરી દીધી છે. તો હવે ટાર્ગેટ એવો છે કંઈક કે આજના દિવસમાં જેટલું થાય એટલું સફાઈ કરવાની છે. કારણ કે એનું પણ રીઝન છે કે આજે સફાઈ થશે એ થશે, કાલથી પછી એક્ઝામ ચાલુ થઈ જાય છે. શું કરવું, બધું કરવું પડે. દુનિયા મેં આયે હે તો બધું કરવું પડે. તો કાલથી એક્ઝામ પણ ચાલુ થઈ છે, તો એની તૈયારી તો આપણે કરી જ નથી જોકે, પણ હર વખતની જેમ આપણે પાસ તો થઈ જ જશે વિધાઉટ ચોરી કર્યા વગર. ચોરી કરવાની જ નહીં ક્યારેય, તો પણ પાસ થઈને દેખાડવાનું, because I am PARTH RAJPUT. સારું ચલો, જોઉં તમે આજની સફાઈ. કાલે તો મેં તમને સફાઈ કરતો વીડિયો નહોતો દેખાડ્યો, પણ આજે ખાસ હું ટ્રાય મારીશ, કોશિશ કરીશ કે હું તમને બતાવું સફાઈ કરતો એવો વીડિયો. સારું ચલો, મળીએ આગળ. તો ફાઇનલી આપણું કામકાજ ચાલુ કરી દીધું છે. જોઈ લ્યો ભાઈ, આજે પપડી બની ગઈ છે. જે કલર પછી હોય, આપણે ભેજ આવતો હોય, જેના લીધે પપડી બનતી હોય છે દિવાલ ઉપર. તો તે પપડીને કાઢવાનું કામ પણ આજે આપણે જ કરવાનું છે. જોકે કાલે પણ મેં જ કર્યું હતું પેલા રૂમની અંદર, કોઠા રૂમની અંદર, માળિયાની અંદર, પણ ત્યાંનો વીડિયો લેતા હું ભૂલી ગયો હતો. તો આજે થયું કે હું તમને પહેલાં તો છે ને વીડિયો બનાવી નાખું, વીડિયો બનાવી અને તમને લોકોને પહેલાં દેખાડી દઉં. જોઈ લ્યો કેટલી ધૂળ નીકળી છે, અને આવી રીતના આને સાફ કરી નાખવાનું છે. એટલે શું કે આપણા મોઢા પર પાછું ન આવે. અને એક વસ્તુ કેરફુલી ધ્યાન રાખવાનું, ક્યારેય પણ તમે ધુજારા કરો કે આવી રીતના પપડી કે કંઈ પાડતા હોય તો ખાસ કરીને ચશ્મા પહેરવાનો આગ્રહ રાખવો. એનું કારણ છે કે આપણી આંખની અંદર ધૂળ કે એવું કશું જાય નહીં, એના માટે થઈને. કારણ કે જીરીક પણ જશે તો તકલીફ પડી જાય આગળ જતાં, એના કરતાં ધ્યાન રાખવું જોઈએ આપણે. હવે વારો આવી ગયો છે સામેની દિવાલનો. મતલબ કે ત્યાં એટલી બધી પપડી નથી, મતલબ કે ત્યાં ભેજ નહોતો આવતો એટલો બધો, પણ સાફ તો કરવું જ પડે, ધુજારા કરવા બેઠા હોઈએ. પહેલાં તો તમને હજી મેં આ વિડીયોની અંદર દેખાડ્યું નથી, આખે આખા રૂમ આ ભરેલો હતો, જેને બધો જ માલ સામાનને બધું કાઢ્યું છે મેં. કાઢીને પછી આ પપડીનું બધું કામકાજ ચાલુ કર્યું છે.
જોઈ લો મારી હવાબાજી, એક હાથે બધું કામ કરું. આમ જોઈએ, હવાબાજી ક્યારેય પણ મૂકવાની નહીં, કારણ કે જે છે એ છે જ. જોયું? બાકી આમ કરવાનું રહી. જો પતરી તમને દેખાતી હશે કદાચ ખરતી એની અંદર, વિડીયોની અંદર, તો તમે લોકો એ પણ ચેક કરી લ્યો. વ્યવસ્થિત કરવાનું શું, જે કરવું એ દિલથી કરવાનું, બાકી કરવાનું જ નહીં. એવી રીતના કામ કરવાનું. તો આનું બધું આપણે કામ કમ્પ્લીટ કરી અને હું તમને છે ને આ ચલો ના દંડા વિશે તમને કહી દઉં કે જે ધુજારા કરવા માટે આ જે ખરીદો છે એનો શું શું ઉપયોગ થાય છે, કેવી રીતના ઉપયોગ થાય છે અને કેટલું કામ આપે છે આપણને જે આ ધુજારાની અંદર. મારો વિચાર શું છે ખબર છે કે જો ભાઈ એક વખત આ લેવાનું, દર વર્ષે છે ને તૂટી જાય ત્યાં લગી યુઝ કરી નાખવાનો. મતલબ કે આ દિવાળીની સફાઈની અંદર બહુ વિચારવાનું નહીં પછી કે ભાઈ હવે સરખી રીતના ધ્યાન રાખીને વાપરીએ. જો આપણે કેવી રીતના વાપરીએ, એ બગડી જાય તો બગડી જાય, એમાં કંઈ બહુ વિચારવાનું નહીં, આપણે કરી જ નાખવાનું. જો ભાઈ, આ જે છે દિવાળીના સમયની અંદર જે લોકો ધુજારા કરતા હોય એ લોકોને ખબર હોય છે, એ લોકો માટે કે જો આ હોય છે ખાલી મારા અડધી નહીં, થોડોક આટલો હાઈટનો હોય છે, આટલો હાઈટનો હોય છે, તો પણ હું તમને દેખાડું આના ઉપયોગ કેટલા છે. સૌથી પહેલા તો જે અહીંયા નીચે કરતા હોય, નીચે રાખીને દેખાય કે નહીં? નીચે કરતા હોય તો નીચે આવી રીતના તમે સાફ સફાઈ કરી શકો. પછી સેકન્ડ છે કે તમે જે આ છે, જે આ બાજુ દેખાડો, આ બાજુ તો જો આ જે આપણે સાફ કરવું તો આવી રીતના કરી શકો, આમ આમ કરી શકો, રાઈટ? બીજો ઉપયોગ છે. ત્રીજો ઉપયોગ કે ભાઈ જો આ ઉપર દેખાડો, આટલું બધું ઊંચું છે એ આપણે કરવું છે, તેના માટે શું કરવાનું? હવે નીચે આવતા રહ્યો પાછા, આને આપણે ખાલી ફેરવવાનું અને આની અંદર જાદુઈ છડી હોય છે, જે જાદુઈ છડી લાંબી થઈ જાય. રેડી? હવે આનથી શું કરવાનું? આનથી જો હું તમને દેખાડું પહેલા તો જો આ કેવું છે, રેડી? આ છે. હવે જોજો, આ આપણે શું કરવાનું? આ આવી રીતના કરવાનું, એટલે એની પપડી આપણે પાડવી હોય તો એ પડી જાય, પપડી પડી ગઈ એનાથી. પછી શું કરવાનું? તો કે અહીંથી ધૂળ જરા પણ નીકળી જાય, અહીંયા ઝાડા કે એવું કંઈ હોય તો, રેડી? પછી શું કરવાનું? આપણને કરવાની નીચે આવી રીતના કચરો હલવાડ્યો તો કચરો નીકળી જાય. પછી આને કરી નાખવાની નીચે. હવે દેખાડો, જો તમને બધાને લાગતું હશે કે આ બગડી ગઈ, રેડી? પણ આ બગડી નથી ગઈ. અને આમ આમ કરવાનું ખાલી બે બાજુથી અમુક કરી નાખો અને દેખાડો, બે બાજુથી અમુક કરી નાખો એટલે પાછું હતું એવું ને એવું થઈ જાય. જોઈ લો, થઈ ગયું પાછું હતું એવું. રેડી? આવી રીતનાનો ઉપયોગ હોય છે. અને જ્યારે ત્યારે પણ તમે લોકો ધુજારા કરવા બેસો ત્યારે કમ્પલસરી કાં તો ચુંદડી નાખવાની મોઢા પર, કાં તો આવી રીતના ચશ્મા પહેરવાના, જેનાથી તમારી આંખ છે એ પ્રોટેક્ટ રહી. નથી દેખાતો?
ચુંદરી બાંધવાની. જો મારા મમ્મી છે ને મને ટ્રાય કરે સમજાવવાની, ધીમે ધીમે બોલીને, એટલે હું તમને સમજાવું છું કે ચુંદડી બાંધવાની, જેના થકી તમને આજે છે પોપડી પડે કે ધુજારા કરો, ધૂળ હોય આંખની અંદર ના જાય. જોઈ શકો છો તમે શું હાલત થઈ છે મારી અત્યારે. ઓહો, આટલો ખરાબ તો હું ક્યારેય નહોતો, જ્યારે મકાન બદલ્યું ત્યારે નહીં. ઓ my God, ઓહ, આ શું હતું? કીડો આવ્યો હતો, ઠેકડો મારીને જતું રહ્યું મારી માથે, માથે તો નહીં, મોબાઈલ ઉપર. થઈ ગયા પાછા. એક સેકન્ડની વાર લાગે. છોકરાઓને શું હોય, છોકરાઓને એટલી વાર લાગે જો પાછું રેડી થતા. સારું ચલો, જે લોકો નવા હોય એ લોકો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે લોકો જૂના છે એ લોકો આ વિડીયોને શેર કરી નાખજો. આ ગરમી બરમી લૂસતો નથી, એનું કારણ છે કે હાથ બગડેલા છે, અડશું એટલે વધારે બગડશે. એના કરતાં પહેલાં બધું સાફ કરશું આપણે, પછી જ જોઈ લ્યો આખે આખું બોડી બહુ બહુ બધું સાફ કરી નાખ્યું, બહુ બધું. મળીએ ચાલો આવા જ બીજા વિડીયોની અંદર.